Surya Narayan Stuti. નમું આજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધનો નાખ તોડી; રવિ ભાવથી તુજને શીશ નામું, કૃપા દૃષ્ટિથી જો મુજ રંક સામું. કરું વિનંતી આજ હું શુદ્ધ થાવા, ઊઠ્યું મનડું તારા ગુણ ગાવા; વદું નિર્મળી બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ દ્યો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ હું વર્ણવું વાત તારી, રહ્યો માનવી અલ્પ છે બુદ્ધિ મારી; બધા દેવ તે કોડ તેત્રીસ માંહે, રવિ તુજથી ઉપરી કોણ થાયે? મણિમાત્રના તેજ તે તુંથી રીઝે, નથી ઉપમા જગતમાં તારી બીજે; સહુ તીર્થમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તુષ્ટ આ મન મારું. ધરાને નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો છે પ્રકાશી; રવિ ઊગતાં પદ્મના પુષ્પ ફૂટે, ધરે ધ્યાન સૌ ધેનુના બંધ છૂટે; પ્રભાતે સહુ કામધંધે ગૂંથાયે, મુનિ ભાનુ આરાધવા બેસી જાયે; ધરે ધ્યાન તારું જપે મંત્રમાળા, વદે સૂર્યના શ્લોક સર્વે રસાળા. ટળે તાપ સંતાપ સૌ પાપ કાપે, પ્રભુ ભક્તને સત્વરે મુક્તિ આપે. ધરા સૂર્યના કિરણથી શુદ્ધ થાય, વળી વૃક્ષને પ્રાણી સૌને જીવાડે; તે જામનીને ઉષાકાળ થાય, કરે પંખી કિલ્લોલને ગીત ગાય; વળી પંથીને તસ્કર ભ્રાંતિ ભાગે, કરે કામને જગતના જીવ જાગે. સહુ દેવમાં દેવ આદિત્ય સાચો, નહીં એ મહારાજ સંવેદ વાંચો. નમે જગત આખું વળી વિશ્વ વેલી, નમે પંડિતો મનના ગર્વ મેલી; નમે દેવતા દાનવો રંક રાય, ગુણો વિષ્ણુ બ્રહ્મા તથા રુદ્ર ગાય. ફૂલોને ચંદન બોળી તુને વધાવે, તેને યમના દૂત પાસે ન આવે; ટળે દેહના દુઃખ દારિદ્ર જાય, રવિ પૂજતા એટલું પુણ્ય થાય. ધરા મેરુ આકાશ ને માન સિંધુ, સહુમાં રહ્યો તું એક દીનબંધુ. ઘણું શું કહું ગુપ્ત છે વાત તારી, રવિ પાઠ પુરાણ છે ગ્રંથ ભારી. કહું ટૂંકમાં તે ઘણું માની લેજો, ભવસાગરે ડૂબતા થોભ દેજો. રવિ તારણ કારણ વેદવાણી, સદા શરણ રાખો મને દીન જાણી. મને તારા પુત્રની બીક જાજી, હું તો શરણ આવ્યો થઈ મન રાજી. કરું યાચના ભાવથી આજ તારી, સહુ સંકટો નાથ નાખો નિવારી. રવિ ધર્મને કર્મનો તુજ સાખી, સહાય કરો મુજને તુજ પાખી. સદા દિન ઉગે વળી રાત આવે, બધા ફેરફારો પ્રભુજી નિભાવે. પિતા સૂર્ય તારી સ્તુતિ સુખકારી, નિભાવો તમે જીવતા જગત માહી. વળી જિંદગીની પડે રાત જ્યારે, પડું ઘોર નિંદ્રામાં ઠેઠ ત્યારે. રવિ તારા કિરણની દોરી ઝાલી, હું તો સૂક્ષ્મ દેહે તહીં આવું ચાલી. સમાવી તું લેજે મને તારી દેહે, નહીં જન્મને મૃત્યુના કષ્ટ રહે. રવિ પાઠ સાચો ભણે ભાવ રાખી, થશે ન્યાલ તે જગતમાં સુખ ચાખી. કદી ક્ષત્ર શીખે રણ ક્ષેત્ર જીતે, નહીં ત્રાસ પામે કદી યુદ્ધ વિશે. ચતુર્વેદનું પુણ્ય તે વિપ્ર પામે, વધે બ્રહ્મનું તેજને દુઃખ વામે. શીખે શૂદ્ર જો ઉઠીને નિત્ય ગાયે, તેના જન્મના દુઃખ દારિદ્ર જાય. કૃપા માંગવા આટલા છંદ ગાયા, શીખે ગાયને સાંભળે નિત્ય ડાયા. ભણે દાસ વસંત એ દેવ એવો, કોટી કર્મ છૂટે જો આદિત્ય સેવો. મને જોતા કૈલાસમાં થોભ દેજો, મુજ વાંક અનેકને સાંખી લેજો.